ڏاڍو ڏيو ڏي ڏاڻي نه ڏي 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 نه

મારવા દરવાસ બસ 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 આવાની આ પોલીસ નો ફોન કરું છું હું પોલીસ નું પોલીસ નું ફોન કરું છું મારો મારી જોડે સવારે ફોન બાબત માં એમને ઝઘડો કર્યો કે ફોન મૂકી દો મેં એવું કીધું કે પ્રાર્થના પૂરી થાય પછી હું મૂકી દઉં છું તો એ સીધા માં દોડીને સીધા જ મારવા માટે દોડ્યા જેવો મને મારવા માટે દોડ્યા તો એ સીધો વિડીયો કોલ ઉતારતા ઉતારતા આગળ ઉપર અધિકારી એમના સ્વ બચાવવા માટે હું આ રીતે કઈ મારા વિરુદ્ધમાં માં કરવા માટે એટલે રિંકુલભાઈ સાહેબ એમને બધા સ્ટાફ વાળા આયા દોરી બધા સ્ટાફ વાળા ધક્કા મારી મારીને એમને આગા કર્યા અને ઉગ્ર સ્વરૂપ પકડી લીધું જેમ મન ફાવે એમ બોલે અને પછી બાજુ ઝાડું પડ્યું તું લાકડી વાળું એ લાકડી વાળું ઝાડું લઈ અને રિંકુલભાઈ ને માર્યું એમને મને ધક્કો માર્યો જો રિંકુલભાઈ જો મને પકડ્યો ના હોત તો હું પણ પડી જાત મારી ઉંમર બાવન વર્ષની છે અને અગાઉ અઢાર ઓગણીસ તારીખે પણ મારી જોડે આવું અસભ્યતા ભરી વર્તન કરી તું ફેટ પકડી બાળકોની વચ્ચે એમ કીધું તને એક ધોલ મારે તો લોહી નીકળી જશે અને તું કારા કરીને અને તું અહીં નિશાળમાં જોઈ જ નહીં તું ડોસો અહીં ના ચાલે તું જતો રહી અહીંથી અને કાલથી નિશાળમાં આવતો નહીં તને અહીં સહી નહીં કરવા દેવ તારથી થાય કરી લે જો એફઆરઆઈ ફરાવી તો ફરાઈ દે ને જો મરવું હોય તો મરી જાય હવે આ શબ્દ બોલાય એટલે મેં મરવા માટે હું એક રૂમમાં પૂરો પણ ગયો તો એ દિવસે અને હું સુસાઈડ કરતો હતો એ દિવસે

સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી ફરજ નિભાવું છું હું જિલ્લા ફેર કચ્છથી અહીંયા જિલ્લા ફેરથી આવેલ છું આજ રોજ સાહેબ એવી ઘટના બની કે સવારના સાડા સાત વાગે અમે શાળામાં આવ્યા હું મસ્ટરમાં સહી કરતો તો સહી કરીને સાહેબે મોબાઈલ જમા લેવડાવ્યા જે મોબાઈલ જમા લેવડાવવાનું મસ્ટર છે એની અંદર પણ મેં સહી કરી પછી હું પ્રાર્થના માટે આગળ વધતો હતો અમે સૌ સ્ટાફના મિત્રો આગળ વધતા હતા પણ મારી સાથે ઉભેલ કિરીટભાઈ સાહેબ છે એમનો ફોન એમની પાસે હતો એટલે સાહેબ શ્રીએ એવું કીધું કે કિરીટભાઈ તમારો ફોન જમા કરાવી દો એટલે કિરીટભાઈ એવું કીધું કે હું પ્રાર્થના પછી સાહેબ જમા કરાવી દઈશ તો એ સાહેબે કશું વિચાર કર્યો ના કર્યો હવે વધારે નિયમો એમની જોડે હોય એની એમની સમજ પણ એમની રીતે એ સાચા હશે જે હશે પણ એ સાહેબે એ વખતે કિરીટભાઈ પાછળ દોડ્યા અને એમની જોડે ઉગ્ર વલણ કર્યું એ વખતે હું ઓફિસની અંદર જ હતો પણ બીજા શિક્ષકો દોડ્યા એટલે હું પણ એ તરફ દોડ્યો ત્યારબાદ બધા એકબીજાને છોડાવતા હતા એ રીતે મેં પણ છોડવાનો પ્રયત્ન કર્યો અમે લોકો છેલ્લા એક દોઢ મહિનાથી સખત એમના ત્રાસને કારણે પીડાઈ રહ્યા છીએ માનસિક ત્રાસ ખૂબ પડી રહ્યો છે સાહેબ અતિશય ટોર્ચર છે એમનું એવું પણ કહેવું છે કે વેકેશન પહેલા તમે કોઈ શિક્ષકોએ કશું કામ કર્યું જ નથી જે બધું થયું છે એ મારા આયા પછી થયું છે તો એ એમની રીતે કદાચ સાચા હશે પણ ખરા એ તો બંને તરફ તપાસ થશે એટલે ખ્યાલ આવશે પણ વિશેષ એ ગયાનું સાહેબ કે જયારે ઘણું બધું આજે ઉગ્ર જે વાતાવરણ બન્યું એ વાતાવરણ દરમિયાન સાહેબ ઓફિસ તરફ જતા હતા એમની પાછળ કિરીટભાઈ સાહેબ પણ જતા હતા તો એ સમયે એ સાહેબ પાછા વળીને અમને ધક્કો દીધો એટલે પછી મને એવું થયું કે આ એમના કરતા પણ મોટી ઉંમરના છે મારા કરતા પણ મોટી ઉંમરના છે એટલે મેં સાહેબ ના બચાવમાં રહીને એવું કીધું કે સાહેબ તમે ના કરો એમની જોડે એટલે કીધું સાહેબ તમે ધક્કો ના દો તો સાહેબ મારી તરફ આયા એટલે હું નીચો અને મેં એમને આમ ધક્કો આપીને સહેજ આગળ કર્યા તો એમણે હટી એમણે આમ બધા શિક્ષકોને આમ કવર કરીને મારી પાછળની તરફ પડેલી એક ઝાડુ પેલી પાછળ દેખાય છે એવી એક લાકડી હતી તો એ લાકડીથી આમ તારી માને આવો શબ્દ વાપર્યો છે સાહેબ એમણે એટલે હું રેકોર્ડિંગ પણ બોલું છું કે તારી માને એમ કરીને એ મને માથા પર મારવા ગયા મેં માથું નમાવ્યું તો મને આ હાથ ઉપર વાગ્યું છે આજે ખરેખર જાન લેવા હમલો જ હતો સાહેબ મારી પર બરાબર અને ખરેખર શિક્ષકને ન છાજે એવું વર્તન થઈ રહ્યું છે શાળાની અંદર વિદ્યાર્થીઓને કાલે પણ મિટિંગની અંદર એવું કીધું તું એટલે પ્રાર્થના સભાની અંદર એવું કીધું તું કે તમારા શિક્ષક વર્ગની અંદર જો મોડા આવે તો તમારે પહેલા મને કહેવાનું પછી તમારા વાલીને કહેવાનું તમારા શિક્ષક વર્ગ દરમિયાન જો બીજું કશું કામ કરતા હોય તો પહેલાં તમારે મને કહેવાનું પછી તમારા વાલીને કહેવાનું ચલો એ વાત કદાચ એમને એવું લાગ્યું હશે કે શાળાના શિક્ષકને સુધારવા માટે આ પગલું ભરવું જોઈએ તો એ એમની રીતે યોગ્ય પણ છે અમે ના નથી કેતા પણ બાળકો સામે જ્યારે તમે શિક્ષકને આ રીતે ઉઘડતા કરશો તો બાળકોની અંદર શિક્ષક શિક્ષક પ્રત્યે કઈ રીતે અંકુશ રહેશે શિક્ષકને એ કઈ નજરે જોશે શિક્ષકને કામજોર જોશે આ પ્રશ્ન મારો છે કે શું તમે એક જ કામ કરો છો અમે કોઈ કામ કરતા જ નથી સરકારે અમને એમ જ છે અને કયો એવો પરિપત્ર છે કે તમે શિક્ષક ઉપર હાથ અડાડી શકો શું નામ તમારું નરેન્દ્ર કુમાર કે પટેલ આજે સવારે મોબાઈલ બાબતમાંથી આ થયું એમાં શાળાના બાકીના જે શિક્ષકો છે યુનિટી બનાવી અને મને મારામારી કરવા માટે આવ્યા અને મને માર માર્યો ત્યારબાદ આ સમગ્ર જે ઘટના છે એ સીસીટીવી કેમેરાની અંદર કેદ તો છે જ પણ વધારે પડતું આ લોકોનું મારા ઉપર હુમલો જેવું મને લાગ્યું એટલે મારી સેલ્ફ ડિફેન્સના કારણે સેલ્ફ ડિફેન્સ સમજી અને મેં સામે પણ હાથ ઉગામ્યો છે એટલે ટૂંકમાં હું જે શિક્ષણનું કાર્ય કરી રહ્યો છું કોઈ પણ સુધારણાનું કાર્ય કરી રહ્યો છું તો એમને આ ગમતું નથી અને હંમેશા ટોર્ચરિંગ જેવું લાગે છે એક ભાઈ તો મને માનસિક ત્રાસ આપે છે અને આત્મવિલોપન કરવાની મને ધમકી આપે છે કિરીટભાઈ કાનાભાઈ વાળન જે છે એ આત્મવિલોપન માટેની ધમકીઓ અવારનવાર મને આપે છે આપની શું માંગણી છે મારી એ જ માંગણી છે કે જે પાયાગત જે કામ શિક્ષણનું થવું જોઈએ એ થવું જોઈએ એના માટે જે આચાર્ય મૂળભૂત રીતે જે બેઝિકલી કામ કરે છે એના માટે તમામે સહયોગ આપવો જોઈએ આ રીતે શિક્ષકો અવારનવાર આવા ખોટા આક્ષેપો કરી અને આચાર્યને હેરાન કરતા હોય અથવા તો આચાર્ય આચાર્ય વિરુદ્ધ જયારે આવી ફરિયાદો કરતા હોય તો કોઈ પણ એક્ટિવ આચાર્ય હોય કે જે કામ કરતું આચાર્ય હોય એના આસી પાસ થઈ શકે એટલે એને હંમેશા શિક્ષણ વિભાગે પણ આ લોકો માટે કંઈક સખત કામ કરવું જોઈએ મારી શાળામાં તમે આવો તો તમને ખબર પડશે કે આ શિક્ષકોએ છ માસની દૈનિક નોંધપૂથી પણ નથી લખી માસિક આયોજન પણ નથી લખ્યું એફએલએન્સ સંદર્ભે પણ કામ નથી કર્યું એકમ કસોટી જે પ્રોપર તપાસવી જોઈએ એ પણ તપાસેલી નથી ઘણા બધા કાચ બાળકો વાંચન લેખન અને ગણનમાં કાચા છે